અરે મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા એક નાના પણ અજોડ શક્તિ ધરાવતા છોડ વિશે, જે તમે જોયું હશે કે રસ્તાની બાજુએ, ખેતરની આજુબાજુ કે તમારા આંગણામાં પણ શાંતિથી ઉગી જાય છે. પણ જાણો છો, આ નાનકડા છોડમાં એવી ઔષધીય શક્તિ છુપાયેલી છે કે જે તાવ, ઘા, નર્વની નબળાઈથી લઈને લીવર સુધીની સમસ્યાઓમાં મદદરૂપ બને છે. હા મિત્રો, આજે આપણે વાત કરીશું Sida acuta વિશે, જેને આપણા ગ્રામ્ય વિસ્તારમાં કુંટો, બારીયાર કે કાંટો ભેંડો તરીકે પણ ઓળખવામાં આવે છે. તમારા વિસ્તારમાં આ કયા નામથી ઓળખાય છે અને તેનો તમે કોઈ વિશેષ ઉપયોગ જાણતા હો તો કોમેન્ટ કરી જણાવો. ચાલો હવે જાણીએ આ અદ્ભુત ઔષધીય છોડની સંપૂર્ણ માહિતી. આજે આ વિડીયોમાં જાણીશું વનસ્પતિક પરિચય, પરંપરાગત ઉપયોગ, ઔષધીય ઉપયોગો અને તેના પરિણામો, પર્યાવરણીય મહત્વ સાથે વૈજ્ઞાનિક સંશોધન આધારિત સંપૂર્ણ માહિતી. તો ચાલો શરૂઆત કરીએ તેના વનસ્પતિક પરિચયથી. મિત્રો, આ નાનકડું પણ અદ્ભુત છોડ Sida acuta, જે આપણા ગામમાં સામાન્ય રીતે કુંટો અથવા બારીયાર તરીકે ઓળખાય છે, ખરેખર એક ચમત્કારિક છોડ છે. એની લંબાઈ લગભગ 1થી 1.5 મીટર સુધીનો હોય છે અને તેની ડાળીઓ થોડી કાંટાળી પણ હોઈ શકે છે. પાંદડા નાના, હલકા દાંતળા અને થોડી ખુરદરી સપાટી ધરાવે છે, જેને જંગલમાં અથવા ખેતરમાં આસપાસના પર્યાવરણ સાથે સુસંગત બનાવે છે. આનો ફૂલ પીળા રંગનો હોય, નાનકડું અને ખૂબ આકર્ષક હોય છે, જે નાના પંખીઓ અને તણખરા જીવને આકર્ષે છે. બીજ નાના, ગોળાકાર અને ખડક જેવા હોય છે, પરંતુ એ છોડની પેદાશ માટે મહત્વપૂર્ણ અને જીવનદાયી ગુણોથી ભરપૂર હોય છે. આ છોડ સામાન્ય રીતે માર્ગની કિનારે, ખેતરની બાજુ કે આંગણામાં સ્વતઃ ઉગી જાય છે અને તેનો પ્રકૃતિ સાથેનો સંગમ જોઈને એ અત્યંત હરસભર્યો લાગે છે. કુંટો, પરંપરાગત ઉપયોગ. મિત્રો, કુંટો કે બારીયાર ફક્ત ઔષધીય છોડ નથી, પરંતુ આપણા ગામડાના જીવન સાથે ઘનિષ્ઠ રીતે જોડાયેલો એક ઉપયોગી છોડ પણ છે. હા, જૂના સમયમાં જ્યારે સિમેન્ટના ઘરો ન હતા અને કુદરતી સામગ્રીથી ઘર બાંધવામાં આવતા, ત્યારે બારીયાર સીડા એક્ટ્યુટાના ઉપયોગ છાપરા કે શેડ ઢાંકવા માટે પણ થતો. તેના ડાંઠા અને શાખાઓ મજબૂત અને લવચીક હોતી, જેથી તેઓ સાવરના શેડ, પશુઓના ઓટલા કે નાના છાપરા ઢાંકવા માટે ઉપયોગી બનતા. બારિયારની ડાળીઓમાં કુદરતી રીતે થોડી કઠોરતા અને લચીલાપણું હોવાથી એ લાંબા સમય સુધી ટકાઉ રહેતી. અને ખાસ વાત એ કે તે સુકાઈ જાય પછી પણ સહેલાઈથી તૂટતી નથી, એટલે વરસાદ કે ધૂપમાં પણ એની રચના ટકી રહેતી. આ રીતે બારીયાર આપણા ગ્રામ્ય જીવનમાં ફક્ત ઔષધીય જ નહીં, પણ રોજિંદા ઉપયોગ માટેનું ટકાઉ વનસ્પતિ સાધન બની ગઈ છે. આજકાલ કદાચ એ પ્રથા ઘટી ગઈ છે, પણ આપણા પૂર્વજોની કુદરત સાથેની સમજ ખરેખર પ્રશંસનીય હતી. હા, ઔષધીય ઉપયોગો અને તેના પરિણામો. મિત્રો, આ કુંટો કે બારીયાર એવો છોડ છે જેમાં કુદરતી રીતે એવી તાસીર છે કે શરીરના અનેક રોગોમાં ફાયદો કરે છે. તેના દરેક ભાગમાં, એટલે કે પાન, મૂળ, બીજ અને ડાંઠામાં અલગ અલગ ઔષધીય શક્તિ રહેલી છે. પાનનો ઉપયોગ. કુંટાના પાનને કચડીને તેનો રસ કાઢી ઘા, ફોલા કે સોજા ઉપર સીધો લગાવો. આમાં કુદરતી એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ છે, જે સોજો, દુખાવો અને ઘા ભરાવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. પરિણામે ઘા વહેલા ભરાય, દુખાવો ઘટે અને ચામડીને સોજા શમાવી જાય. મૂળનો કઢો. કુંટાની મૂળને પાણીમાં ઉકાળી કઢો તૈયાર કરો અને સવારે ખાલી પેટે લો. આ કઢો શરીરનો તાવ ઉતારે છે, નર્વસ સિસ્ટમને મજબૂત બનાવે છે અને થાક અને નબળાઈ દૂર કરવામાં મદદ કરે છે. બીજનું ચૂર્ણ. બારિયારના સૂકવેલા બીજનું ચૂર્ણ દૂધ કે મધ સાથે લેવાય છે. આ ઉપયોગ શરીર શક્તિ, પાચન શક્તિ અને પ્રજનન ક્ષમતા વધારવા માટે થાય છે. સંપૂર્ણ છોડનું ચૂર્ણ. આખા છોડને સૂકવીને બનાવેલું ચૂર્ણ દૂધ સાથે પીવામાં આવે છે. તે શરીરની નબળાઈ દૂર કરે છે, હાડકાં અને માંસપેશીઓને મજબૂત બનાવે છે. પરિણામ: ઘા અને સોજા પર તરત રાહત મળે છે, તાવ અને દુખાવામાં સુધારો થાય છે, નર્વસ સિસ્ટમ વધુ સક્રિય બને છે. લાંબા સમય સુધી શરીરમાં શક્તિ અને તંદુરસ્તી જળવાઈ રહે છે. લીવર અને પાચન ક્રિયા પર સકારાત્મક અસર જોવા મળે છે. સાવચેતી: આ છોડના એફેડ્રિન જેવા કમ્પાઉન્ડ્સ હોવાથી ઉચ્ચ બ્લડ પ્રેશર, હૃદયના દર્દીઓ અને ગર્ભવતી સ્ત્રીઓએ તેનો ઉપયોગ ડોક્ટર કે આયુર્વેદ નિષ્ણાતની સલાહ બાદ જ કરવો જોઈએ. પર્યાવરણીય મહત્વ. મિત્રો, કુંટો કે બારીયાર આપણા ગ્રામ્ય પર્યાવરણનો એક અવિભાજ્ય ભાગ છે. આ છોડ સામાન્ય રીતે રસ્તાની કિનારે, ખેતરના કિનારે કે પડતર જમીનમાં સ્વતઃ ઉગી જાય છે અને એ જમીન, માટી અને આસપાસના જૈવિક જીવન માટે અનેક રીતે ફાયદાકારક છે. માટી સંરક્ષણ. કુંટાના છોડની મૂળો માટીને બાંધી રાખે છે અને પવન કે વરસાદથી માટી ધોવાણ રોકવામાં મદદરૂપ બને છે. પરાગનયન માટે ઉપયોગી. આના પીળા ફૂલો મધમાખી અને પતંગિયા જેવા પરાગનયન જીવોને આકર્ષે છે, જે ખેતરોની પાક ઉત્પાદન ક્ષમતા વધારવામાં મદદરૂપ થાય છે. જૈવ વિવિધતા જાળવવા માટે કુંટો નાના જીવજંતુઓ અને તિતલીઓના ઈંડા માટે આશ્રયરૂપ બને છે, જેથી માઇક્રો ઇકોસિસ્ટમ સંતુલિત રહે છે. સૂકા પ્રદેશોમાં ટકાઉ વૃદ્ધિ. આ છોડ ખૂબ જ ઓછા પાણીમાં પણ ટકી રહે છે અને સૂકા પ્રદેશોમાં માટીનું આવરણ જાળવી રાખે છે. પશુચારા માટે ઉપયોગી. કેટલીક જગ્યાએ પશુઓ કુંટાના નરમ પાંદડા ખાય છે, જે આપત્તિની સ્થિતિમાં પોષક વિકલ્પ સાબિત થાય છે. વૈજ્ઞાનિક સંશોધન આધારિત જાણકારી. આવો હવે જાણી લઈએ Sida acuta એટલે કે કુંટો બારીયાર પર થયેલા વૈજ્ઞાનિક સંશોધનોના આધાર, જે આ છોડના ઔષધીય ગુણોને વૈજ્ઞાનિક રીતે પણ સાબિત કરે છે. નર્વ ટોનિક. ફિઝિયોથેરાપી રિસર્ચ મુજબ સીડા એક્યુટામાં ઇફેડ્રિન જેવા એલ્કલોઇડ મળી આવ્યું છે, જે નર્વસ સિસ્ટમને ઉત્સાહ આપે છે અને થાક ઘટાડે છે.
Anti inflammatory and antibacterial. અભ્યાસમાં તેના સોજા ઘટાડનાર અને બેક્ટેરિયા સામે લડનાર ગુણધર્મોની પુષ્ટિ કરવામાં આવી છે. લીવર પ્રોટેક્ટિવ. સંશોધન મુજબ સીડા એક્યુટામાં રહેલા સંયોજનો લીવરને ટોક્સિનથી બચાવે છે અને પાચન ક્રિયામાં સુધારો લાવે છે. એન્ટીઓક્સિડન્ટ. આ રિપોર્ટ મુજબ સીડા એક્યુટામાં એન્ટીઓક્સિડન્ટ પ્રવૃત્તિ જોવા મળી છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારે છે. એન્ટી ડાયાબિટીક. તેની મૂળ અને પાનમાં રહેલા તત્વો એન્ટી ડાયાબિટીક અસર ધરાવે છે, જે બ્લડ શુગરનું સ્તર સંતુલિત રાખવામાં મદદરૂપ સાબિત થયો છે. સારાંશમાં કહીએ તો આ બધા વૈજ્ઞાનિક અભ્યાસોએ સાબિત કરે છે કે Sida acuta એટલે કે કુંટો બારીયાર એ આધુનિક વિજ્ઞાન દ્વારા માન્યતા પ્રાપ્ત ઔષધીય છોડ છે, જે વાસ્તવમાં કુદરતનું જીવંત ફાર્મેસી છે. હા, અંતિમ સારાંશ. કુંટો Sida acuta એક નાનકડો પણ અદ્ભુત ઔષધીય છોડ છે, જે ગામડામાં બારીયાર તરીકે ઓળખાય છે. તેના પાન, મૂળ અને બીજ તાવ ઉતારવા, ઘા ભરવા, સોજા ઘટાડવા, નર્વસ સિસ્ટમ મજબૂત કરવા અને લીવર રક્ષણ માટે ઉપયોગી છે. વૈજ્ઞાનિક અભ્યાસોએ પણ તેના ગુણોને સમર્થન આપ્યું છે. સાવચેતી રૂપે તેમાં એફેડ્રિન જેવા તત્વો હોઈ શકે છે, તેથી ઉચ્ચ બ્લડ પ્રેશર, હૃદયની સમસ્યા કે ગર્ભવતીમાં તેનો ઉપયોગ ડોક્ટરની સલાહ વિના ના કરવો. આ રીતે કુંટો પરંપરા, વિજ્ઞાન અને પર્યાવરણ ત્રણેય વચ્ચેનું એક કુદરતી જોડાણ છે. મિત્રો, કુંટો કે બારીયાર વિશેની આ માહિતી જો તમને ઉપયોગી લાગી હોય તો એને જરૂરથી લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી જ રીતે આપણે આગળ પણ જાણીશું આપણા આસપાસ ઉગતા એવા જ અદ્ભુત ઔષધીય છોડ વિશે, જે કુદરતના ખજાનામાંથી આરોગ્યની ચાવી આપે છે. મળીએ ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.